હાલો અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. તો અત્યારે આપણે પણ અહીંયા મજામાં છે. તો જાય છે આપણે શિવ મંદિરે, ભગવાન શિવના મંદિરે અત્યારે જાય છે. કામે થોડોક વહેલા ટાઈમે છૂટા થઈ ગયા, એટલે આપણે જાય છે મંદિરે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આપણે જાય મંદિર બાજુ. મિત્રો, જો અત્યારે આપણે અહીં નીકળ્યા છે, રસ્તામાં તો જો પાણી ભરાઈ ગયું છે. આ બાજુ પાણી છે, આ બાજુ પાણી છે, ફરતી કોર પાણી અત્યારે ભરાઈ ગયું જો તમે. તો મિત્રો, જો અત્યારે આપણે પૂગી ગયા છે નવેડામાં, જે મારું બચપનનું નાનપણનું નવેડું છે. નાનપણમાં બચપનમાં અત્યારે અમે અહીંયા ચાલતા નવેડા અંદર. તો જો આ નવેડું છે, નવેડા અંદર અત્યારે હાલ્યા જઈશ આપણે, બરોબર છે. તો હાલો મિત્રો, તો શેરીમાં હાલ્યા જાય છે ને શેરીમાં આપણે પહોંચી ગયા છે હમણાં. તો લો મિત્રો, મંદિર તો આવી ગયું અને અહીંયા અમારા મિત્રો પણ બધા બધા બેઠા છે. જો અહીંયા અમારી પાર્ટી જો બધી બેઠી છે, નાના નાના છોકરા બધા બેઠા છે. તો એની સાથે શું વિડીયો આપણે બનાવ્યો. અહીંયા બસ જોતો, આ મોઢું કેમ ફેરવી નાખે તું? ભાર્ગવ ને બધા જો. એ તો હમું કર્યું એમ તો જો, કોકે માર્યો એમ બેહી ગયા આવડો. બોલ બોલ, હા કેમ બોલતો? આમ મોઢું બતાડી દે આવડો. બોલ બોલ. અને ઊંચો થઈને જો તો દેખાય.
રેડી.
દેખાય, ઓલા દેખાય. હાસી કેવા દેખાય? હારા રૂપાળા દેખાય કે થોડા ઓલા દેખાય? તો હાલો મિત્રો, અત્યારે આવી ગયા છે આપણે મંદિરે અને મંદિરે જો અમારા નાના એવા સબસ્ક્રાઈબર મળી ગયા છે. હા, હેલો કહી દે બીજું હું.
હાય.
હેલો.
હેલો.
તો અમારા સબસ્ક્રાઈબર અહીં મળી ગયા છે, ગામડા ને ગામના છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીને હા, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો.
અને જો અત્યારે અમે મંદિરે બેઠા છીએ, બરોબર. અને આજે
ખજૂરી પીપરિયા, આ રામજી મંદિર બતાવી છે ગામમાં. આ ચોક છે અમારો, આ રામજી મંદિર છે અમારું. આ અમારા ગણપતિ બાપા છે અને અહીંયા હનુમાન દાદા છે.
આ શ્રી રામ બેઠા છે અહીંયા.
હનુમાન દાદા બેઠા અહીંયા.
હનુમાન દાદા.
જલારામ બાપા હોતે છે.
મારા ગામમાં જલારામ બાપાની લાકડી પણ આવેલી છે.
આ લીમડાના કાફી વર્ષો થઈ ગયા અહીંયા. ચકલીના માળા પણ છે અહીંયા.
ચકલીની માળા.
અહીંયા વાકલા થઈ ગયા બધા બાપુ.
આ કરણભાઈ બાંભા, ખજૂરી પીપળિયાથી.
આ યુટ્યુબર છે કોઈ.
હા, MK Khumanbhai, Raju બાપુ. હું અહીંયા મંદિરે આવ્યો છું, શંકર બાપા મંદિરે. અહીંયા MK Khumanbhai ને ઓલા રાજુ બાપુ બેઠા છે. તો હું માતાજીને આરતી ટાઈમ થયો એટલે હું અહીંયા આવ્યો છું. MK Khumanbhai બેઠા છે, એના વિડીયોને વધારે ને વધારે લાઈક કરો, શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો.
બરોબર.
તો કેમ છો મિત્રો, આ તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આપણે નવો બ્લોગ જોવાનો છે અત્યારે. તો આપણે નવો બ્લોગ કરીએ, અહીં મંદિરની આરતી થાય એનો. એટલે કરી લઈએ થોડોક નવો બ્લોગ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધારે વધારે શેર કરો. એને કાપવા જવું છે મારે કેક.
તો મિત્રો, મહાદેવના મંદિરે આરતી ચાલુ થઈ ગઈ છે. જો તમે ફૂલ વિડીયો છે આરતીનો, આરતીનો ફૂલે ફૂલ વિડીયો છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરજો, ચેનલમાં નવા ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો. જો આ ભગવાન ભોળાનાથની આરતી છે, શ્રાવણ મહિનાની આરતી છે જો, અને અદા આરતી ઉતારે છે ત્યારે ભગવાન શિવની પૂજા કરે છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ફૂલ વિડીયો છે, બરોબર છે. આ ફૂલ વિડીયો છે આરતીનો. ત્યાર પછી રામજી મંદિરનો પણ વિડીયો આવશે, એમાં પણ તમે ભગવાન શ્રી રામના દર્શન પણ કરી લેજો. આ રામજી મંદિરનો સોરો છે, એના પણ દર્શન કરી લેજો, અમારા ગામનું જે મંદિર છે. તો જો તમે આ વિડીયો પૂરેપૂરો અને ફૂલ વિડીયો તમે જોઈ લેજો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે રામજી મંદિરે, જ્યાં ભગવાન શ્રી રામની આરતી થાય છે ત્યાં અત્યારે આપણે આવી ગયા છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ભગવાન શ્રી રામના દર્શન પણ તમે કરી લેજો. લાઈવ આરતી અત્યારે ચાલુ છે, ફૂલ વિડીયો છે. તો જો ફરી પાછા આપણે આવી ગયા ભગવાન શિવના મંદિરે, બરોબર છે. ત્યાં પણ આરતી ચાલુ છે. બે જગ્યાએ એક જ સાથે આરતી ચાલુ રહેશે, બરોબર છે. જ્યાં શિવ મંદિર આરતી થાય ત્યાર પછી થાય એવું નહીં, શિવ મંદિર આરતી થાય એની સાથે જ આપણે રામજી મંદિર પણ આરતી થાય છે. તો બંને મંદિરે એક જ સાથે આરતી થાય છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ફૂલ વિડીયો છે ભગવાન ભોળાનાથની આરતીનો અત્યારે.
તો હાલો મિત્રો, અત્યારે આરતી પૂરી થઈ ગઈ અને અત્યારે મંદિર આપણે બેઠા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ કરજો. જાય છે હવે ઘરે. જાય ને ઘરે હવે? જાય ને ઘરે હવે? એમ ને? વિડીયો ચાલુ તમારો? હા, આપણે વિડીયો બનાવો ને આપણે મંદિરનો આરતીનો બધો. હા હા. તો હાલો મિત્રો, મહાદેવના મંદિરે આરતી થઈ ગઈ ને અત્યારે મંદિરે ઓટે થોડીક વાર આપણે બેઠા છે અને ત્યાર પછી આપણે જઈશું ઘરે. તો હાલો મિત્રો, જાય છે આપણે ઘરે અને મંદિરે ગયા હતા, આરતી કરી, બધું કર્યું, વિડીયો શૂટ કર્યો ને અત્યારે થઈ ગયું અંધારું, એટલે થોડુંક વિડીયોમાં પણ અંધારું તમને દેખાશે, તો તમે વિડીયો પૂરો પૂરો જોજો. રામેશ્વર મહાદેવનો આપણે વિડીયો પણ શૂટ કર્યો છે પૂરેપૂરો, તો વિડીયો પૂરેપૂરો જોઈ લીધો, બરોબર. ને જો અત્યારે ફ્લેશ લાઇટ પણ મારે સામે આવી છે એટલે અંધારામાં કંઈ દેખાતું નથી, બરોબર. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબ્સ્ક્રાઈબ કરજો. હા કિશોરભાઈ, હા. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધાને.